માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના પૂર્વાચાર્ય સ્વપ્રભાબેન વસાની તૃતીય વાર્ષિક પુણ્યતિથિની માંડવીમાં શિવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાઈ માંડવીની શેઠ ખિમજી રામદાસ કન્યા વિદ્યાલયના પૂર્વાચાર્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા સ્વપ્રભાબેન વસાની માંડવીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓના માધ્યમથી શિવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાઈ હતી તેમજ શ્રી સેવા મંડળમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ તારીખ અઠ્યાવીસ ત્રણને શુક્રવારના યોજાયો હતો માંડવીના સેવા મંડળમાં મંછારામ બાપુના વાડામાં સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ ટ્રસ્ટી જયેશભાઈ જી શાહ અને દિનેશભાઈ મણિલાલ શાહે શિક્ષણ ક્ષેત્રે પ્રભાબેન વસાની સેવાની નોંધ લઈ તેના માર્ગદર્શનથી શરૂ થયેલ નિઃશુલ્ક કોચિંગ ક્લાસ આજે પણ ચાલે છે એમ જણાવી સ્વપ્રભાબેન વસાને શ્રદ્ધાંજલિ અર્પી હતી શ્રી સેવામંડળના પ્રમુખ અશોકભાઈ શાહ ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદ મોથારાઇ ચંદ્રશેનભાઈ શાહ જયેશભાઈજી શાહ ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહ તેમજ ડૉક્ટર પુલિંદભાઈ વસા ડોક્ટર પ્રાચીબેન પંડિયા ડૉક્ટર રાજવીબેન ખત્રી ડૉક્ટર જીજ્ઞા ડોક્ટર હિરલબેન પઢારિયા અને સેવા મંડળના સ્ટાફે સ્વપ્રભાબેન વસાને પુષ્પાંજલિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી સરપ્રભાબેન વસાના જામનગર નિવાસી ભત્રીજા અતુલભાઈ વસા અને ડોક્ટર દક્ષાબેન અતુલભાઈ વસાએ માંડવીના સેવા મંડળને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ માટે રૂપિયા અગિયાર હજારનું દાન આપેલું હતું આ ઉપરાંત માંડવીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ અંધપંગ માનવ કલ્યાણ સોસાયટી માણીભદ્રવીર દાદા ગ્રુપ શાહ એન્ડ શ્રમજીવી ગ્રુપ જલારામ સેવા ટ્રસ્ટ જાયન્સ ગ્રુપ ઓફ માંડવી બેરામ મુંગા વિદ્યાલય નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ આ એક પગલું શ્રી જલારામ નિઃશુલ્ક ટિફિન સેવા વગેરેના માધ્યમથી સ્વપ્રભાબેન વસાના જામનગર નિવાસી ભત્રીજા અતુલભાઈ વસા અને ડૉક્ટર દક્ષાબેન અતુલભાઈ વસાના સૌજન્યથી જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને સ્વપ્રભાબેન વસાની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ ઉજવાઈ હતી આજે પ્રભાબેનને વિજય થઈ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા અને આપણે તૃતીય પુણ્યતિથિ પહેલા જામનગર નિવાસી અતુલભાઈ વસા અને ડોક્ટર દક્ષાબેન સાથે વાત થઈ જયેશભાઈ વાત કરી ટ્રસ્ટી મંડળે વાત કરી અને એમણે એમ કીધું કે અમારે આ પ્રભાબેનની તૃતીય પુણ્યતિથિ છે એ માનવ સેવા અને જીવદયાના કાર્યથી ઉજવવાની છે તો આજે માનવીની જે વિવિધ સંસ્થાઓ છે લગભગ 8 થી 10 સંસ્થાઓ માફતે આજે જીવદયા અને માનવ સેવાના કાર્યો થઈ રહ્યા છે તો ભાઈ એને ડાક્ટરબેન એક જ કહે છે કે અમે આ પ્રભાબેનના ઉપકાર અમારા પરિવાર ઉપર ખૂબ જ છે અને આજે જીવદયા અને માનવ સેવા જે છે પ્રભાબેનને પોતે પણ જીવદયા અને માનવ સેવા હતા જ અને શિક્ષણ પ્રેમી હતા પ્રભાબેને ફિમજી રામનાથ કન્યા વિદ્યાલયને એનું મોખરાનું સ્થાન છે એની પ્રગતિમાં બહુ જ મોટો ફાળો છે પ્રભાબેન શિક્ષણ ક્ષેત્રે એટલું બધું કામ કર્યું છે કે ફિમજી રામનાથ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરી ગયેલા યુવકો અને યુવતીઓ ક્યાંય ઊંચી હોદ્દા ઉપર આજે બિરાજમાન છે પ્રભાબેનની કદર ગુજરાત સરકારે રાજ્ય એવોર્ડ આપીને કરી છે અને રાષ્ટ્રીય એવોર્ડ પણ તેમને મળ્યો છે પ્રભાબેને આ શિક્ષણ ક્ષેત્રે પણ જોર જલાવી છે પ્રભાબેને આ માંડવીના સહમંડળ હસ્તક નિઃશુલ્ક કોચિંગ ક્લાસ ચાલુ કર્યા અને આજે વર્ષો થયા નિઃશુલ્ક કોચિંગ ક્લાસ આજે પણ ચાલુ છે માત્ર ક્લાસ ચાલુ છે એટલું નહીં પણ સેવામંડળના ક્લાસમાં અભ્યાસ કરી ગયેલા જે વિદ્યાર્થીઓ છે એ પણ આજે ઊંચા હોદ્દા પર બિરાજમાન છે કે પ્રભાભાઈને આપણે બધા સૌ શ્રદ્ધાંજલિ આપીએ અને એમના અધૂરા રહેલા કામો આપણે છ મંડળ કરીએ છીએ અત્યારે છ મંડળનો સાફ ખૂબ સેવા કરી રહ્યો છે પ્રભાબેન સહભાવી હતા શિક્ષણ તેમની હતા આજે માનવી આખું એમને યાદ કરી રહ્યો છે ત્યારે આપણે પણ એમને શ્રદ્ધાંજલિ આપી છે ભગવાન એમના આત્માને શાંતિ આપી